ગાંધી પીસ ફાઉન્ડેશન નેપાળ દ્વારા એસોસિયેશન ઓફ ઇન્ડિયન જર્નાલિસ્ટના રાષ્ટ્રીય અધ્યક્ષ સુનિલ સોનવણેને ડોક્ટરેટની પદવીથી સન્માનિત કરવામાં આવ્યા હતા. ગાંધી પીસ ફાઉન્ડેશન નેપાળ દ્વારા તેમના પત્રકારત્વ અને સમાજ સેવાના કાર્યોની માન્યતામાં તેમને ડોક્ટરેટથી સન્માનિત કરવામાં આવ્યા છે. સુનિલ સોનવણે, જે ભારતીય હિતરક્ષક, સામયિક રાષ્ટ્રપ્રિયા બીએચપી ન્યૂઝના સંપાદક પણ છે, તેઓ હંમેશા પત્રકારોને પડતી સમસ્યાઓ માટે ઊભા રહે છે. પત્રકારોના પરિવારો હોય કે તેઓ દરરોજ નેત્ર શિબિરમાં આવે છે. ગરીબ બાળકોને અભ્યાસ માટે નોટબુક, પુસ્તકો, પેન્સિલ, ધાબળા વગેરેનું વિતરણ કરવામાં આવે છે. કોવિડ રોગચાળા દરમિયાન પણ ઘણા લોકો તેમના સમયે પણ જરૂરિયાતમંદોને ખાવા પીવાનું, દવાનું અને જે કંઈ મદદ મળી શકે તે આપવા માટે હંમેશા હાજર હતા. આ તમામ કાર્યોને જોતા તેર ચાર બે હજાર ચોવીસના રોજ ગાંધી પીસ ફાઉન્ડેશનના પ્રમુખ ડોક્ટર લાલ બહાદુર રાણા અને ગાંધી પીસ ફાઉન્ડેશનના India in charge doctor Sunil C પરદેશી, મુખ્ય અતિથિ સ્વામી શ્રી કાંતાનંદજી, મિસ મિતા અને પ્રભુ અને દૂતદક્ષ ફાઉન્ડેશનની ટીમ સતપુરા નાસિકમાં આપેલું સરસ પેકેજ. ગાંધી પીસ ફાઉન્ડેશન બે હજાર સત્તરથી કાર્યરત છે અને આ સંસ્થા અત્યાર સુધીમાં બે હજાર ડોક્ટરોને ડોક્ટરેટની પદવી આપીને સન્માનિત કરી ચૂકી છે. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.